માંડવીનગર તથા તાલુકામાં ભક્તિભાવ માહોલ સાથે ભારે હૈયે અશ્રુભીની આંખે વિઘ્નહર્તા ગણેશ દાદાને વિસર્જન કરાયા. માંડવીનગર તથા તાલુકામાં આજરોજ ગણેશ વિસર્જન નિમિત્તે ભક્તિભાવ સાથે ભારે હૈયે અશ્રુભીની આંખે વિઘ્નહર્તા દુંદાળા દેવને કૃત્રિમ તળાવમાં વિસર્જિત કરવામાં આવ્યા હતા. માંડવીનગરમાં કુલ 43 મૂર્તિ તેમજ તાલુકામાં 123 મૂર્તિની ભક્તિભાવ માહોલમાં સ્થાપના કરાયેલી હતી. આજરોજ અનંત ચૌદસના દિને માંડવી નગરપાલિકા દ્વારા બનાવેલા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું. ગણેશ ભક્તો દ્વારા ડીજેના સથવારે આખા નગરમાં શોભાયાત્રા કરવામાં આવી હતી. ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના ના નારા સાથે માંડવીનગર ગણેશમય બન્યું હતું. આ વખતના ગણેશ મહોત્સવમાં ભક્તોમાં આનંદ ઉલ્લાસ જોવા મળ્યો. માંડવી પાલિકા દ્વારા લાઇટની વ્યવસ્થા તેમજ તરવૈયાની ટીમ તૈનાત કરવામાં આવી. ક્રેન મદદથી દાદાની મૂર્તિને વિસર્જિત કરાઈ હતી. માંડવી પાલિકા દ્વારા સુંદર સહયોગ આપવામાં આવ્યો છે. ગણપતિ વિસર્જનનો રૂટ માંડવી મામલેદાર કચેરીથી સાંઈ મંદિર થઈ, અંબાજી માતાના મંદિર થઈ, સુપડી વિસ્તાર થઈ, ધોબણી નાકા થઈ, બિલકેશ્વર મહાદેવના મંદિરની પાછળના ભાગે આવેલ માંડવી પાલિકા દ્વારા બનાવેલા કૃત્રિમ તળાવમાં ગણેશ દાદાને વિસર્જન કરવામાં આવ્યા. નાયબ નિરીક્ષક બીકે મનારની નિગરાણી હેઠળ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો, જેમાં 3 પીઆઈ, 5 પીએસઆઈ, 100 પોલીસ જવાનો, 80 હોમગાર્ડ તથા 260 જીઆરડી જવાનો દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
વિસર્જન અંગે આપ જરા માહિતી આપશો?
ગણપતિ વિસર્જન અને આનંદ ચૌદસના આજના ધાર્મિક પર્વ નિમિત્તે અને ગણપતિ વિસર્જનની પ્રક્રિયા અંતર્ગત માંડવી નગરપાલિકા દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અહીં તમે જોઈ શકો છો, પાછળના ભાગે માંડવી નગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ અંતર્ગત અહીં આજે ગણપતિની લગભગ 25થી 30 જેટલી મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનો અહીં લાભ લઈ રહ્યા છે. માંડવી નગરપાલિકાના સ્ટાફ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ તથા સૌ મારા સભ્યશ્રીઓ, માંડવી નગરપાલિકાનો સંપૂર્ણ સ્ટાફ, પોલીસના જવાનો, જીઆરડીના જવાનો, હોમગાર્ડના જવાનો સૌ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં તૈનાત છે અને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક આજે ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને સૌ નગરજનો ખૂબ જ શ્રદ્ધાપૂર્વક આજે ગણપતિ વિસર્જનમાં ભાગ લઈ રહ્યા છે.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.